નમસ્કાર દર્શક મિત્રો, DAILY BODELI NEWSમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે.
સુપ્રીમ કોર્ટ દ્વારા એસસી એસટી અનામત બાબતે આપેલા ચુકાદાના વિરોધમાં આજે બોડેલી, અલીપુરા અને ઢોકલિયાના બજારો સજ્જડ બંધ રહ્યા. એસસી એસટી અનામતને લઈને સુપ્રીમ કોર્ટ દ્વારા જે ચુકાદો આપવામાં આવ્યો છે તેનો વિરોધ દર્શાવતા એસસી એસટી સમાજ દ્વારા આજે આપેલા ભારત બંધના એલાનને પગલે છોટાઉદેપુર જિલ્લાના બોડેલી સહિત અલીપુરા અને ઢોકલિયાના બજારમાં વ્યાપારીઓએ પોતાના ધંધા રોજગાર બંધ રાખી બંધના એલાનને સમર્થન આપતા બજાર બંધ રહ્યા. બંધના એલાનને પગલે વહેલી સવારથી એસસી એસટી સમાજના અગ્રણીઓ વિઠ્ઠલભાઈ રાઠવા, એડવોકેટ જસુભાઈ અમીન, એડવોકેટ પ્રકાશભાઈ રોહિત, બોડેલી બાર એસોસિએશનના પ્રમુખ એડવોકેટ લલિતચંદ્ર રોહિત વગેરે સાથે અન્ય સમાજના અગ્રણીઓ પણ ભેગા થઈ એકસાથે બોડેલી, અલીપુરાની ઢોકલિયાના બજારમાં ફર્યા હતા અને અલીપુરા ચાર રસ્તા પાસે આવી બિરસા મુંડાની પ્રતિમાને હાર પહેરાવી જય જોહર, જય ભીમ, જય સંવિધાનના નારા લગાવ્યા હતા.
સમગ્ર ભારત દેશનું આજે તારીખ એકવીસ આઠ બે હજાર ચોવીસનો બંધનું એલાન જ્યારે આપવામાં આવેલ હોય ત્યારે આ ભારત દેશની સુપ્રીમ કોર્ટ દ્વારા એસસી એસટી સમુદાયના માટે જે વિસંગતાની કલમો ત્રણસો એકતાલીસ, ત્રણસો બેતાલીસમાં ફેરફાર કર્યો અને જે એસટી એસટી સમાજના માટે જે વર્ગીકૃત કરીને નીચો લાવવામાં આવ્યો છે, એની સામે આજે સમગ્ર ભારત દેશનો આજે બંધનું એલાન છે. એના સમર્થનમાં આજે બોડેલી, અલીપુરા, ઢોકલિયા તમામ પંચાયતો, તમામ શહેરોના તેમજ તમામ સિટીના લોકોએ આજે જે સંપૂર્ણ બંધ પાડ્યો છે, એમાં તમામ કોમના, તમામ સંપ્રદાયના તમામ લોકોનો અમને ટેકો મળેલ છે. આ તબક્કે એમનો અમે ખૂબ આભાર માનીએ અને ખૂબ ખૂબ એમને અભિનંદન પાઠવીએ છીએ. જય જોહર, જય ભીમ.
અનુસૂચિત જાતિ અને જનજાતિ વિશે જે કોઈ એમના ચુકાદાની અંદર સ્પષ્ટતા અને ટિપ્પણી કરવામાં આવી છે કે આ જે અનામત છે એની અંદર વધુ સંશોધન કરી અને એ અનામતને વર્ગીકરણ કરવું એવું નામદાર સુપ્રીમ કોર્ટ દ્વારા કહેવામાં આવ્યું છે. જેના અનુસંધાને અમે ભારત સરકારના માનનીય વડાપ્રધાનશ્રીને વિનંતી કરીએ છીએ કે અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિ જે બાબા સાહેબ આંબેડકર દ્વારા લખાયેલ બંધારણની અંદર જે જોગવાઈઓ કરવામાં આવી છે એ જોગવાઈઓ અને અનુસરી અને જે પ્રમાણે ચાલી રહ્યું છે એ જ પ્રમાણે ચાલવું જોઈએ એવી અમારી માંગણી છે. અને આ તબક્કે નામદાર ભારત સરકારને પણ વિનંતી છે કે આ સંશોધનને સ્ટે માટે સરકાર લોકસભાની અંદર આને ખરડો પસાર કરે અને બોડેલીથી લઈ અને છોટાઉદેપુર જિલ્લો સમગ્ર અનુસૂચિત જાતિ જનજાતિ સાથે ભેગા મળી અને અહીંયા ગાડી આજે બંધને જે સંપૂર્ણ સહકાર આપ્યો એ બદલ દરેક સમાજનો અમે આભાર માનીએ છીએ.